રેખાબેન એન્ડ પ્રવીણભાઈ. હલો.
Hi.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ. કેમ છો બંને?
બસ મજામાં, જોરદાર.
પ્રવીણભાઈ, તમે?
જોરદાર, જબરજસ્ત.
ફેન્ટાસ્ટિક. ભાઈ, આ પ્રવીણભાઈ કેવા વ્યક્તિ છે જે ક્લાસમાં હંમેશા ડાન્સ કરતા હોય. હા, તમે શરૂઆતના મ્યુઝિકમાં તમે જોજો, એ ક્યારે શાંત નહીં બેઠા હોય. આવું આ ચંચળ રહેવાનું, એની એક મજા જુદી છે. અચ્છા, રેખાબેન અને પ્રવીણભાઈ, થોડો પરિચય આપી દો તમારો, કોણ છો, ક્યાંથી છો?
હા, હું અમદાવાદથી છું, વસ્ત્રાલમાં રહું છું. મારું નામ રેખા છે.
હા, હું પણ વસ્ત્રાલથી, અમદાવાદ, પ્રવીણભાઈ મારું નામ.
રેખા. હે પ્રવીણભાઈ.
હા.
ઓકે, તો અમેઝિંગ કપલ. ભાઈ, બધા એકવાર હાય કરો એમને. હલો. Okay, fantastic. તો તમારો પરિચય અહીંયા કેવી રીતે થયો? આ કમ્યુનિટી અહીંયા ચાલે છે, કેવી રીતે તમને જાણકારી મળી?
હા, મારો પરિચય મારા મમ્મીના બાજુમાં જ્યોત્સનાબેન રહે છે ને, એમણે મને કીધેલું હતું. મને બે ત્રણ વાર એમણે કીધું, પણ મેં ઇગ્નોર કર્યું, મેં નતું સાંભળ્યું. કાશ પહેલા સાંભળી લીધું તો બધા સારું હતું. એટલે એમણે મને કીધું કે રેખા, તારું બોડી કેવી થઈ ગઈ છે. મારું શરીર પણ શ્યામ પડી ગયું હતું એ વખતે. એટલે કે તું આ નાસ્તો ચાલુ કર, તને સારું થઈ જશે. પણ મને કેવું હતું કે મને મારું માઇન્ડસેટ હતું નહીં એ વખતે, કારણ કે મેં એટલી બધી દવા કરાવી હતી ને, તો મને ક્યાંય સારું નતું થતું. મેં કીધું આ પાવડર લેવાથી મને સારું થશે? મને એવો પ્રશ્ન હતો મારા મનમાં. પછી તોય આમણે મને કીધું કે તું ચાલુ કરી જો, કેવું લાગે છે તને, ટ્રાય કર, આટલા ટ્રાય કર્યા છે તો આ પણ ટ્રાય કરી લે. એટલે પછી મેં ચાલુ કર્યું.
અચ્છા, તો આ પ્રોગ્રામ ઉપર આવવાનું તમારું સ્વાસ્થ્યનું એવું કયું ફેક્ટર હતું? તમે કઈ વસ્તુથી એવા હેરાન હતા કે જેને તમે સારું કરવા માટે ઘણા પ્રયત્નો કર્યા છે અત્યાર સુધીમાં? એવી કઈ કઈ વસ્તુઓ છે?
હા, એકચ્યુઅલી તકલીફ તો શરીરમાં બહુ જ હતી મારી, પણ વધારે હું મારા પેટના દુખાવાના કારણે હું જોઈન થઈ હતી. કમરનો દુખાવો મને 10 વર્ષથી હતો, એ તો હું ભૂલી જ ગઈ, કારણ કે એની દવા મેં 5 વર્ષ ખાધી ને તો મને પેટમાં આડઅસર થઈ ગઈ હતી. કેટલાય 15થી 20 ડોક્ટરને મેં બતાવ્યું, નાના મોટા બધાએ હેવી હેવી દવા લખી આપી, પણ કોઈ ફેર નતો પડતો. એન્ડોસ્કોપી કરાવી, સીટી સ્કેન કરાયું, એનો બાયોપ્સી રિપોર્ટ પણ કરાયો, કંઈ બાકી નતું રાખ્યું. પણ દવા આપે ને ડોક્ટર એટલે મને પેટમાં દુખાવો ઉપરથી વધી જાય, એટલે પછી હું દવા બંધ કરી દઉં. એન પપ્પા કે તને કેમ દવા માફક નહીં આવતી, કેમ દુખાવો થાય છે? મેં કીધું મને એનું કારણ મને નહીં ખબર કેમ થાય છે, એટલે હું દવા લઉં નહીં. આવી રીતે તો બધી દવાઓ ઢગલો થઈ ગઈ મારા ઘરમાં. અને પછી તો મને ચક્કર પણ આવે એના કારણે દવા લઉં તો, મને ખાવાનું ના ભાવે અને આમ સૂઈ રહેવાની ઈચ્છા થાય મને. અને પેટમાં દુખાવો એવો થાય ને કે હું જમું ને એટલે તરત મારે વોશરૂમ જવું પડે. મારા ખાવાનું મને પચે જ નહીં બિલકુલ. જમતા જમતા પણ ઉઠવું પડે મારે, એવી તકલીફ હતી મારી. અને દિવસમાં 5થી 6 વાર જવું પડતું મને.
10 વર્ષથી આવી તકલીફ હતી તમને પેટની? My God.
પેટની તકલીફોમાંથી તો હું તો કદાચ વર્ષ દોઢ વર્ષ જ પસાર થયો છું, પણ ખરેખર આ તારા દેખાઈ જતા એમ.
રાત્રે.
એમ કે આ બધી સમસ્યા એવી હોય, ઇમ્યુનિટી ખરાબ થઈ જાય, શરીરમાં ગમે નહીં કશું, બેચેની, હા, ચીડિયાપણું. તો એનાથી જે આ તકલીફ હતી તમને રેખાબેન, એનાથી ઘરમાં શું ફરક પડતો આના લીધે?
ઘરમાં પણ બધા ટેન્શનમાં બહુ જ રહેતા. મારા સાસુ પણ બહુ જ, એમને ચિંતા થતી મારી કે તને કેમ આટલી દવા કરાવી છે તો ફેર નહીં પડતો. આમને પણ, મારા હસબન્ડને પણ બહુ ચિંતા રહેતી હતી મને કે તું કે બધા ડોક્ટર જોડે હું તને લઈ ગયો છું, પણ કેમ તને ફેર નહીં પડતો? એ પણ ચિંતામાં રહેતા. મને એટલી ચિંતા થાય તો હું પડી પડી રડું, મને કેમ ફેર પડતો નથી, મને એકલી જ કેમ આ બધું થાય છે? કારણ કે આખા બોડીમાં તકલીફ હતી મારા, અને એક મટાડા જો તો બીજું ઊભું થઈ જાય મને. એટલી તકલીફ હતી અને પડી પડી રોવું. મને મને ડિપ્રેશન પણ બહુ આવી ગયું હતું, કેમ આવું થાય છે મારી જોડે, કોઈને નહીં થતું, મને જ કેમ થાય છે, એવી તકલીફ હતી મને. અને ઘરમાં પણ મને કમરની તકલીફ પત્તી થઈ હતી, સૌથી વધારે તો કમરની હતી. એના કારણે જ મને આ પેટની તકલીફ થઈ ગઈ છે. કમરની તકલીફ એટલી હતી ને કે હું ના ઊભું રહેવાય કે ના બેસાય, ના વાંકા વળીને કામ થાય કે ના સુવાય, મારાથી પડખું ફરીને નતું સુવાતું. અને નીચે તો બિલકુલ કંઈ પણ ના લેવાય મારાથી. તો હું મારા સાસુને કહું, મમ્મી મને ક્યારે મળશે? અને હું કહેતા કહેતા હું રડી પડું કે મમ્મી મારાથી પોતા કેવી રીતે થશે, નહીં થાય મારાથી પોતા. મમ્મી કે થશે, એ પણ મને હિંમત આપશે, થશે કે તું શાંતિ રાખ, કે તને બધું સારું થઈ જશે. મારા સાસુના સૌથી વધારે ચિંતા હતી મારી, એમને એ પણ રડ.
કમરનો પ્રોબ્લેમ કેમ થયો હતો તમને રેખાબેન, શું હતું?
કમરનો પ્રોબ્લેમ ને એ પ્રોબ્લેમ છે ને મારા વજન ખસેડવાથી થયો હતો. એમાં મારા ચોથા અને પાંચમા મણકા વચ્ચે જે ગાદી છે ને એ ફાટી ગઈ હતી.
ઓ, એટલે વજન ખસેડવામાં તમે શું કર્યું હતું? એવી તો શું ભૂલ થઈ ગઈ હતી?
મેં આમ અનાજ ભરેલું પીપળું ખસેડ્યું હતું મેં.
ઓ.
ત્યારે મારી બોડી વધારે હતી અને એ વખતે છે ને હું કઈ પણ વસ્તુ આમ ખસેડતી, વજન વાળું હોય ને તો એ ખસેડતી હોય તો કઈ નહીં થાય. પણ પછી આ તો મેં ખસેડ્યું ત્યારે કઈ ના થયું, પણ મહિના પછી મને એકદમ દુખાવો ચાલુ થઈ ગયો. તો અમારા ત્યાં અહીંયા કઠવાડા છે ને ત્યાં ડોક્ટરને બતાવ્યું તો મને કે તમારે છે ને ગાદી ખસી ગઈ છે. એ વખતે એમને એવું જ કીધું હતું. પણ પછી તો આપણે મેં કામમાં ધ્યાન આપ્યું નહીં, હું કામ તો કરે રાખું, પછી દવા લઉં, કામ કરું, દવા લઉં, આવી રીતે દિવસો કાઢ્યા. પણ મને ક્યાંય ફેર પડતો જ નતો મને. અને પછી એક દવાથી મને ફેર પડી ગયો તો એ રેગ્યુલર મેં ચાલુ રાખી. પછી એના કારણે મને પેટમાં આડસર થઈ, પછી મને કબજિયાત રહેવા લાગી, મને પેટ સાફ ના થાય બરાબર. રોજે નાભીમાં હિંગ પૂરું, પછી અજમો ફાકું, લીંબુ પાણી પીવું, આ બધું કરું પણ ફેર ના પડે. એના ડોક્ટરે મેં બહુ બદલ્યા છે, પેટના ડોક્ટર પણ. અને મને પથરી પણ હતી, મને મસલ્સ પેન હતું, મને માઇગ્રેન પણ હતું, એડીનો દુખાવો હતો. એડીની અંદર મને વાઢિયા પણ બહુ પડી જતા હતા, વાઢિયા મારા.
આજે મસલ્સ પેન કીધું, એ સ્નાયુઓના દુખાવામાં તમને શું થતું?
એમાં શું હતું કે મારી જે આ કોણી છે ને અહીંયા, એમાં મને અહીંયા લાલ લાલ થઈ જાય અને મને બહુ દુખાવો રહેતો અને સાવણી પણ નથી પકડાતી મારાથી બિલકુલ એ.
ના વાંકા વળી શકાય, ના સાવણી પકડાય, મારાથી કઈ કામ નતું થતું. એટલે મેં છે ને ઊભું પોતું લાવી દીધું અને ઊભા પેલું કચરો વાળવાનો આવે એનાથી હું કચરો વાળતી હતી. ના વાંકું વળવું કે ના નીચે બેસ, એવી રીતે હું કામ કરતી હતી. અને જો અડધો કલાકથી વધારે ઊભું રહેવામાં આવે ને તો પછી મારે આઈને સુઈ જવું પડે.
જોરદાર કહેવાય હો મતલબ.
અને પછી શેક કરું ગરમ પાણીનો. એ વખતે મેં કમરની દવા મૂકી જ દીધી હતી. પછી મેં ગરમ પાણીનો શેક કરું, તેલની માલિશ કરું, એ બધું કરું આખી બોડીમાં, ત્યારે સારું લાગે. પણ તોય મને ઊંઘ તો આવે જ નહીં. એના કારણે મને આખી રાત મારી બેકાર જ જાય, મને બિલકુલ ઊંઘ નથી આવતી.
એક સમય એવો આવ્યો હતો ને કે ત્રણ રોટલી ઊભા ઊભા બનાવી નથી શકતી, ત્રણ રોટલી ના બનાવી શકે. અને ત્રણ રોટલી બનાવતા બનાવતા એને મિનિમમ 15થી 20 મિનિટ લાગે ત્રણ રોટલી બનાવતા. અને એક સમય એવો ખરાબ આવી ગયો તો ચાલતા ચાલતા પડી જાય, એવો એટક આવતો, ચાલતા ચાલતા ગમે ત્યાં પડી જાય, એટલી પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ હતી.
અશક્તિના લીધે એવું થતું હતું કે આ દુખાવાના લીધે એવું થતું હતું તમને રેખાબેન?
અશક્તિના કારણે વીકનેસ બહુ જ હતી મારામાં, B12 પણ ઘટી જતું હતું.
એનર્જી બિલકુલ જતી રહી હતી.
B12ની તકલીફ પણ હતી મને અને એનર્જી તો બિલકુલ નહીં. અહીંથી ખાલી અમારી માર્કેટ 5-2 જ મિનિટની માર્કેટ છે, ત્યાંથી જઈને આવું ને તો થાકી જતી હતી હું બહુ જ. વચ્ચે મારો B12 120 થઈ ગયું હતું, પણ આપણા ક્લાસમાં જોડાયા પછી સારું છે, મેં એકદમ સરસ.
તો આટલી બધી નહીં જોડાયા તો એ પછીની વાત તો પછી છે. હું તો ખાલી હજુ પહેલાનું તમારી હિસ્ટ્રીમાં જ મેસ્મરાઇઝ છું. મતલબ શું વાત કરો છો એમ, like it's feel like this. તો 10 વર્ષથી આટલી બધી તકલીફો, તમે ડોક્ટર આટલા બધા ચેન્જ કર્યા અને જ્યારે પરિણામ ના મળે, આપણને સારું મહેસૂસ ના થાય તો શું વિચાર આવે? તમે શું વિચારતા હતા રેખાબેન તમારા પરિવારને લઈને એ વખતે?
કે હું એ જ વિચારતી હતી કે મને આ બધું મારાથી કામ થતું નથી ને આ લોકોનું બધાનું શું થશે. અને મારા જે કિડનીના રિપોર્ટ પણ બોર્ડર લાઈન ઉપર આવી ગયા હતા, ત્યારે હું પણ રડતી હતી એ વખતે કે મને કંઈ થઈ જશે તો, આ બધી દવા ખાધી છે તો. અને હું ટેન્શનમાં 2-3 દિવસ ટેન્શનમાં રહી, એના કારણે તાવ પણ સખતનો આવી ગયો હતો. અને 2-3 દિવસ સુધી તો ગોદડું ગરમીમાં ભર ઉનાળામાં ગોદડું ઓઢીને હું સૂઈ રહી હતી એ વખતે, એના કારણે. અને મારા સાસુ એ પણ ચિંતા બહુ જ કરતા, એમને વધારે ચિંતા હતી મારી સૌથી વધારે.
જોરદાર ભાઈ. સૌથી પહેલા તો તમારા આ પરિવારના સપોર્ટ માટે એકવાર ક્લેપ કરીશું કે 10
હા, બધાએ મારા સપોર્ટ મને પૂરો કર્યો છે. જ્યાં મારે કહું ને ત્યાં મને બધે મારા મિસ્ટર મને બધે મને લઈ જાય દવાખાને, કઈ બાકી નહીં રાખ્યું એમણે, બહુ જ મને સપોર્ટ કર્યો છે એમને.
જોરદાર જોરદાર, બહુ બહુ જ સરસ પરિવાર તમને મળ્યો છે કે છેલ્લા 10 વર્ષની આટલી તકલીફો હોવા છતાં તમને હર ડગલે ને પગલે તમારી સાથે છે. અચ્છા, તો આ બધી જ વસ્તુઓમાંથી પસાર થયા પછી તમને આ ખોરાક બદલવાનું સજેશન જે તમને આપ્યું એ મમ્મીના ત્યાં પડોશી, એવું કીધું ને તમે?
હા. હા હા.
તો એ વ્યક્તિ આપણા ક્લાસ સાથે જોડાયેલા હતા?
હા, આપણા ક્લાસ સાથે જોડાયેલા હતા. એમના 2-3 મહિના થયા હતા. એમને એમનું પોતાનું વજન ઉતાર્યું હતું, એટલે એમને પછી મને કીધું કે તને સારું થઈ છે, તું ચાલુ કર કે.
એટલે મારા મમ્મીના એક્ઝેક્ટ એમને 12 દિવસ થયા હતા ને મેં મારું રજીસ્ટ્રેશન કરાવી દીધું અને હું પહેલા 3 દિવસ ક્લાસ પણ ભર્યા, મને સારું લાગ્યું, એટલે પછી મેં મારું પછી રજીસ્ટ્રેશન કરાવી દીધું, આપણો નાસ્તો ચાલુ કર્યો.
વન્ડરફુલ. અચ્છા, તો તમે એ વખતે શું વિચારતા હતા? મારે એકચ્યુઅલી વિચારો પણ જાણવા છે કે આટલી બધી તકલીફો જેને વેઠી હોય, આટલા ડોક્ટર્સ બદલ્યા હોય, આટલા રિપોર્ટ કરાયા હોય, એના મનમાં ખાલી ખોરાક બદલવાથી શું સારું થશે, આ વિચારને કેટલી માન્યતા મળી શકે? એવું તમે શું વિચારતા હતા?
હા, એ તો હતું જ, એ તો હતું જ. મેં કીધું આટલી મેં દવા કરી છે તોય સારું નહીં થયું તો આનાથી શું સારું થશે એમ, એવું તો શું છે આમાં તો કે મને સારું થશે, એવું મનમાં તો થતું હતું, પણ મને થોડો વિશ્વાસ હતો.
કેવી રીતે?
કારણ કે મેં બધાના રિઝલ્ટ મેં સાંભળ્યા હતા, બધાના કમરનો દુખાવો, ઢીચણનો દુખાવો, બધાના સારું મેં સાંભળ્યું હતું, એટલે મારું મને પણ એક મોટિવેશન મળ્યું બધાના અનુભવ મને કે એ લોકોનું સારું થઈ છે તો મારું સારું થશે.
તમે કમરનું નીચેનું સાંભળ્યું હશે, પણ મને યાદ છે જ્યારે તમે ઇન્ક્વાયરી માટે ખાલી કોલ કરેલો અને તમે મીનાક્ષીબેનને કોલ કરેલો, મને એ દિવસે શાયદ કોન્ફરન્સમાં તમે લીધેલો, ત્યારે તમે જે મુખ્ય પ્રશ્ન રજૂ કર્યો હતો એ પેટનો જ હતો. એ દિવસે તમે બીજી કોઈ ચર્ચાને બધી ગૌણ રાખી હતી, મુખ્ય ચર્ચા તમારી પેટની જ હતી એ દિવસે કે પેટ માટે શું થઈ શકે.
પેટ માટે જ હું જોઈન્ટ થઈ હતી.
એક્ઝેક્ટલી. ઓકે, તો આ ખોરાક તમે ચાલુ કર્યો એ પછી શરીરમાં તમને શું બદલાવ શરૂઆતના દિવસોમાં તમે જોયા, કેમ એને કન્ટિન્યુ કરવાનું તમે વિચાર્યું?
આ કંઈક કહેવા માંગો છો?
હાજી હા, બોલો બોલો પ્લીઝ.
આ ખોરાકના લીધાના ફક્ત 7 દિવસની અંદર, 7 દિવસની અંદર મેં એટલી એનર્જી એનામાં જોઈ કે જે ત્રણ રોટલી નથી બનાવી શકતી એ કમ્પ્લીટ બધી રોટલી બનાવતી હતી. મારી નજર એના ઉપર પડી હતી. મેં તો આ ખરેખર ગમે તે હોય આ વસ્તુ સરસ છે.
મેજિક, જબરજસ્ત, બાકી જબરજસ્ત. એકવાર ક્લેપ કરીશું એમના અઠવાડિયાના રિઝલ્ટ માટે. વન વીકની અંદર રોટલીઓ કરવાની તાકાત આવી ગઈ અને એ વસ્તુ પ્રવીણભાઈ નોટિસ કરી. જબરજસ્ત, બાકી બહુ સરસ. અચ્છા, તો બોલો બોલો રેખાબેન, આગળ બોલો.
અને બીજું એ હતું કે મેં મારો છે ને આગળ મારે જગ્યાવાળું મકાન છે તો મારે ચોક બંધાયેલો હતો, એટલે એ ચોક મેં અઠવાડિયામાં છોડાઈ દીધો. અને આ જે મને આ દુખાવો થતો હતો ને એ મારો મટી ગયો અને મેં મારું કામ દીધું ને જાતે કરવા માંડી બધું.
શું વાત છે! ક્યાં વાત! એક અઠવાડિયામાં તમારા મસલ્સની પેન હતું એ રિલીફ થઈ ગયું.
હા, ફાઇનલી મારો દુખાવો તો જતો રહ્યો.
ક્યાં વાત!
હું બહુ રડતી હતી, આના લઈને તો બહુ રડતી હતી હું.
ગજબ ગજબ ગજબ, બાકી હા, જોરદાર.
દુખાવો જતો રહ્યો.
અચ્છા, તો તમે આ બધી વસ્તુઓમાં સતત જે માર્ગદર્શનમાં રહેવું, તો તમારા કોચે તમને ડગલે ને પગલે તમને સાથ આપ્યો જ હશે, I am pretty sure.
Sure, એ તો આપ્યું જ છે એમને.
હા.
મીનાક્ષીબેને, તમારો બહુ સપોર્ટ છે, મીનાક્ષીબેનને બહુ સપોર્ટ છે. જ્યારે પણ કોલ કરું ને ત્યારે એ ઉપાડે છે.
નહીં, ફોર શ્યોર સૌથી વધારે સપોર્ટ મીનાક્ષીબેનનો રહ્યો છે. એમ કે હું તો કદાચ સિનિયર કોચમાં હતો તો હું સતત સંપર્કમાં ના રહી શકું કે મારી જ્યાં જરૂર પડે ત્યાં હું ચોક્કસ અવેલેબલ હોઉં, પણ મીનાક્ષીબેને તમને બહુ સપોર્ટ કર્યો છે.
મીનાક્ષીબેનનો.
આઈ નો that કે ડગલે પગલે તમામ પરિસ્થિતિને સમજવી, તમારા ખોરાકને કસ્ટમાઇઝ કરવો, તમને જે તે જ્યાં જરૂર પડે ત્યાં સપોર્ટ કરવો. એકચ્યુઅલી કોચનો ગુણધર્મ જ આ હોય. કોચ તરીકે જ્યારે આપણે જોડાતા હોય ત્યારે સામેવાળાનું શું કરીને ભલું થાય, શું કરીને એના રિઝલ્ટ મળે, બસ એ જ આપણું ફોકસ હોય. અચ્છા, તો આજે સારું થવાની શરૂઆત થઈ તમને, તો એમાં શરૂઆતમાં તમને, અચ્છા હા, તમે કંઈક વજનની કઈ વાત કરતા હતા, તમારા વજનમાં પણ તમે કંઈક ફાયદો તમને થયો છે, એ શું હતું?
હા, મારું વજન પણ છે ને, મેં 17 કિલો વેટ લોસ કર્યું છે અને 6 ઇંચ જેટલું મારી કમરનું ફેટ લોસ થયું છે.
ગજબ ગજબ ભાઈ, આપણે ચોક્કસ એ ફોટો તો જોવા માંગીશું. તો we can see the picture. આ પહેલા વાળા રેખાબેન અને અત્યારના નાવ, અત્યારે તો જો કે સામે બેઠા છે, તો નાવ વાળા રેખાબેન, તો ભાઈ જોરદાર રેખાબેન, વન્ડરફુલ વન્ડરફુલ. તો આ તો અચીવમેન્ટ કેવું છે ખબર છે? તમારા જે દુઃખ દર્દ જે દૂર થાય ને એની સામે આ તો દેખાય જ નહીં, ખરેખર કહું છું.
એ તો મને બોનસમાં મળ્યું છે.
હા, આ 17 કિલો વેટ લોસ તો બોનસ જ લાગી રહ્યું છે કે આ તો ભાઈ ચેરી ઓન the cake, આખી કેક મળી ને ઉપર ખાલી પેલી ચેરી મૂકી દીધી એમ, આ તમારું ખાલી વજન એ ઉતર્યું એમ જોડે જોડે. અચ્છા, તો વજનમાં તો ચલો ફાયદો થયો, તમારી જે આ તકલીફો દૂર થઈ છે તો એનાથી અત્યારે લાઈફમાં શું પરિવર્તન છે, જે પહેલા એવું શું નતા કરી શકતા જે હવે કરી શકો છો?
અત્યારે તો બધું જ કામ કરી શકું છું. પેલા જે નીચે બેસીને કચરો નથી વાળતી, પોતું નથી કરતી, ચોક નથી ધોતી, ઊભા ઊભા રસોઈ નથી બનાવી શકતી, એ બધું જ કામ કરું છું હું અત્યારે. સીડી નથી ચડાતી મારાથી, ન ચાલી નતું શકાતું. હું ચાલું ને તો મારા જે પગમાં વેરિકોસ વેસ આવે ને એ તકલીફ હતી મને.
અચ્છા, વેરિકોસની તકલીફ હતી તમને?
હા, એ મારી નસો છે ને ફૂલી જતી હતી મારા, એટલે એના કારણે મારે પિંડીનો દુખાવો થતો અને પિંડીનો દુખાવો એવો થાય ને કે મને ઊંઘ જ ના આવે એનાથી પણ આખી રાત.
ઉભા રહો, ઉભા રહો, આપણે ઉભા રહો, આપણા ફેમિલી માટે એક સવાલ છે ભાઈ, કેટલા લોકો જાણે છે કે વેરિકોસ વેન શું હોય? જરા હાથ ઉઠાવશો, કેટલા લોકો જાણે છે વેરિકોસ વેન કોને કહેવાય? અને કેટલા લોકો પહેલી વાર સાંભળી રહ્યા છે આ વેરિકોસ વેન એટલે શું? સ્કૂલ વેન નામ સાંભળ્યું છે, હા, કોલેજ વેન સાંભળીએ, વેરિકોસ વેન શું હોય ભાઈ? ઓકે, તો ભાઈ વેરિકોસ વેન છે ને એ પગમાં જે આપણી નસો જે હોય ને, જે નસો પાછું લોહી મોકલતી હોય, લોહીમાં એક જતી નસો હોય અને એક વળતી નસો હોય જેમાં લોહી પાછું આવતું હોય, એ નસો ફૂલી જાય. હા, અને બહુ ગંભીર તકલીફ છે, ફ્યુચરમાં ગંભીરતા પેદા કરી શકે. અને નસો છે ને એકદમ બ્લેક બ્લેક થઈ જાય. તમે ઘણા લોકોના પગમાં જોશો ને તો આમ પેલું જમીન ઉપર અળસિયા કેવી રીતે આપણને દેખાય એ રીતે એ નસ બહાર આવી જાય, નસ આમ લિટરલી ફૂલી જાય અને બ્લેક થઈ જાય. એવી સ્પાઈડર વેન થાય, વેરિકોસ વેન થાય અને ફ્યુચરમાં બહુ મોટો એ ખતરો આપણા માટે બની શકે, વોર્નિંગ બની શકે. તો આ એની વાત કરી રહ્યા છે. ક્યારેક વેરિકોસ વિશે આપણે ક્યારેક સમજીશું, પણ અત્યારે હાલ એ શું કહે છે એ સાંભળીએ. હા બોલો, એ વેરિકોસમાં શું તમને શું થતું રેખાબેન?
દીપક સર, એ મને વેરિકોસ વેસની તકલીફ મને 4 વર્ષથી હતી એ પણ મને નથી ખબર પડતી કે આ શું છે, મને ખ્યાલ જ નતો. હું આમને મેં બતાવ્યું, કીધું આ શું થયું છે આવું, મને નસો કેમ મારી ફૂલી ગઈ છે?
પછી ધીમે ધીમે છે ને એ વધવા માંડી, એ નસો ફૂલવા માંડી, એટલે મને પછી પિંડીનો દુખાવો થવા લાગ્યો. જો મને બિલકુલ આરામ ના મળે ને દિવસમાં, તો મારા પગમાં મને દુખાવો બહુ જ થાય. પણ અત્યારે મને એવી કોઈ તકલીફ નહીં થતી. અત્યારે બહુ સારું છે એનાથી. ના ઊભું વધારે ઊભું રહું ને, ઊભા રહેવામાં આવે ને તોય પણ મને દુખાવો થતો. કાં તો સહેજ ચપ્પલ મારી થોડી ભારે હોય ને પહેરવામાં આવે તો અહીંથી ખાલી માર્કેટ સુધી જવું ને તોય મને પગમાં દુખાવો થઈ જાય એનાથી.
અચ્છા, તો તમે એના માટે ક્યારે કન્સલ્ટ કર્યું છે? કોઈ ડોક્ટરને બતાવ્યું હતું એ વેરિકોસ વેન વિશે?
નહીં, કોઈ ડોક્ટરને નહીં બતાવ્યું, કારણ કે મને ખબર જ નથી કે આ શું તકલીફ છે. આ પછી મને ખબર પડી આના વિશે.
ઓ my God. ગજબ ગજબ, બાકી જોરદાર. હા, તકલીફમાંથી જઈને બારે આયા તો ખબર નહીં તકલીફમાં જઈને બહાર આયા. ઓકે, ચલો ફાઇન.
કિડનીમાં સ્ટોન હતા.
હા હા.
કિડનીમાં સ્ટોન હતા મને, અને માથાનો દુખાવો પણ સખત નો હતો.
ઓકે.
હા.
અચ્છા, કિડની સ્ટોનમાં આજે પથરીની વાત કરો છો, એમાં શું પરિસ્થિતિ હતી? શું સિચ્યુએશન હતી તમારી?
એમાંય મને કહેવાય ને કે અડધી રાત્રે મારે પથરીનો દુખાવો પડે ને તો મારે દવાખાને ભાગવું પડે. અને આમ એ દુખાવો તો એવો સખત થાય ને કે મારે આળોટવું પડે મારે, કે મને જલ્દી દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ, મારાથી નહીં રહેવાતું હવે, એવી તકલીફ હતી. અને ઇન્જેક્શનો બહુ જ લીધા છે મેં પથરીના તો. મને વર્ષમાં 4-5 વાર તો પથરીનો દુખાવો ઉપડે જ, અને ઘણી વાર તો સળંગ અઠવાડિયા સુધી રહે. કોરોના ટાઈમે મને પથરીનો દુખાવો પડે તો ને રોજ જે ઇન્જેક્શન લેવા જવું પડતું હતું મારે. એટલે આ પથરીના ઇન્જેક્શનો, પછી દાંતની દવા અને આ કમરની દવા, એ ત્રણેય મારા દુશ્મન. એનાથી જ મને આ પેટમાં તકલીફ થઈ છે. કાશ મને આ નાસ્તો મળી ગયો હતો.
એના લીધે. ના ના, પણ જે મળે એ મતલબ માનવું છે આપણું અને આપણા શાસ્ત્રો પ્રમાણે કે જે થતું હોય ટાઈમે થતું હોય, હા ને, સમયની સાથે આપણને મળે. કદાચ વહેલા મળ્યો હોત તો આટલી બધી કદર ના હોત. આ જેટલી કદર અત્યારે છે એટલી કદર ના હોત, હે ને?
ના હોત.
તો એ રાઈટ ટાઈમે જ આપણને બધું મળતું હોય. અચ્છા, તો કિડની સ્ટોન તમારા કેટલા હતા? પથરી કેટલી હતી તમારી અને કેટલા સાઈઝની હતી, એનો કોઈ આઈડિયા છે તમને?
હા, મને 4 mm ની હતી, 5 mm ની હતી. પથરી તો પેલા 3-4 વાર નીકળી ગઈ અને એના પછી 3 પથરીઓ હતી મારો જોઈન્ટ થઈને એના પહેલા. હા, અને એના પછી હમણાં 2 પથરી મારા નીકળી ગઈ.
અચ્છા, તો હવે પથરી એમને એમ નીકળી જાય છે તમારી બને તો?
હા, નીકળી જાય છે. કોઈ દુખાવો નહીં થયો મને.
અચ્છા, તકલીફ નહીં થતી તમને?
1.5 વર્ષથી કોઈ પથરીનો દુખાવો નહીં થયો મને.
Oh, very nice, very nice. Can we clap for her? Good, good, very nice. અચ્છા, તો એ એક ફાયદો થયો. બીજું તમે વાત કરતા હતા તમારા સંધિવા વિશે, તમે મને વાત કરેલી આર્થ્રાઇટિસ વિશે. એ સંધિવાની તકલીફ વિશે, એના વિશે શું કહેવા માંગશો?
સંધિવામાં મને આજે આ કાંડું છે ને મારું, ત્યાં મને વા આવતો. ત્યાં પણ જેમ અહીંયા થતું ને એવું અહીંયા થતું હતું મને. આ એટલી કળતર થાય ને હાથમાં, અને પછી ઢીચણમાં પણ કળતર થાય મને, અને બહુ દુખાવો થતો મને. લોટ બાંધવો હોય તો લોટ ના બંધાય. પછી આપણે નાની આમ તપેલી સાણસી પકડીને આપણે લેવી હોય ને તોય પણ નથી લઈ શકતી, પડી જ જાય હાથમાંથી. એવી તકલીફ હતી. હા, અને ખાલી ચડી જતી મારા હાથ, ખાલી પણ બહુ ચડી જતી મને.
તો આ સંધિવાનો સમસ્યા માટે તમે એના માટે કઈ કરેલું છે અલગથી?
અને એના માટે કઈ નહીં કર્યું મેં. ખાલી શું કરું, તેલની માલિશ ને એવું કરતી હું, થોડો આરામ લાગે મને, પણ એના વિશે મેં કશું કર્યું નથી.
અચ્છા, ચલો ભાઈ, આમનું આ સંધિવાનું સાંભળી અને કેટલા લોકોના પોતાના પરિવારમાં કોઈ યાદ આવે જેને વાનો પ્રોબ્લેમ છે? હાથ ઉઠાવો જરા. તમારા પરિવારમાં તમે કોઈને ઓળખો હોય જેને સંધિવાનો પ્રોબ્લેમ છે, હે ને, arthritis નો ઇસ્યુ છે? હશે many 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 family એમ કે બહુ બધા ફેમિલીમાં આજે આ બધી વસ્તુઓ કોમન થઈ ગઈ છે. આપણે એને ક્યારેક ગણકારીએ, ક્યારેક ના ગણકારીએ, આ બધું થાય. અચ્છા, બીજું તમને પગમાં જે વાઢિયાનો એક પ્રશ્ન રહેતો, મને એ યાદ છે, તો એ શું છે, એ શું હતું એ વખતે?
હા, એ પગમાં વાઢિયા આટલા એક વેઢા જેટલા વાઢિયા પડી જતા મારો, અને અંદરથી બ્લડ નીકળતું.
ફાટી જતું.
અને આખી પાણી મારા ચારે બાજુથી ફાટી જતી. અને પછી હું માર્કેટમાં જઈને આવું ને તો મારા લંગડાતા લંગડાતા આવવું પડે, પગ જ ના મુકાય મારાથી ને, એવો દુખાવો થતો મને. અને એના માટે તો કહેવાય ને કે ઘણી બધી મેં એની દવા કરી હતી. એ કહેવાય કે આપણે શું કે મહેંદી લગાવું પગમાં, પછી આપણે ગ્રીસ લગાવું, એવું બધું લગાવતી હતી, પણ કઈ ફેર નતો પડતો એનાથી ને મને. અને આ બે વખતથી મેં આ શિયાળા બે ગયા મારા, પણ મને આ વખતે બિલકુલ મને વાઢિયા નહીં પડ્યા. એ મારા સાસુએ નોટિસ કર્યું.
ક્યા બાત હે, ક્યા બાત હે.
સાસુએ નોટિસ કરી મને કે રેખા, તારે વાઢિયા નહીં પડ્યા ને બિલકુલ?
જબરજસ્ત.
તો હા મમ્મી, બિલકુલ વાઢિયા નથી પડ્યા, સહેજે દુખતો પણ નથી પગ મારો.
ક્યા બાત હે, જબરજસ્ત હો. બાકી તમારા જે ઇન્ટરનલ બેનિફિટ છે ને એ ખરેખર એટલા મસ્ત છે રેખાબેન કે એની વાત જવા દો એમ.
બહુ સરસ છે.
અને આટલી બધી સમસ્યાઓ તમે જે ગણાઈ અત્યારે લગભગ 10 થી 11 તકલીફો તો અત્યારે હાલ તમે ગણાઈ ઓન કોલ, કે આટલી આટલી વસ્તુઓ હતી, તો આ ખોરાક ચાલુ કર્યા પછી આટલો ફાયદો છે. હવે મને એમ કહો કે આટલું સરસ મજાનું અને અમૃત તુલ્ય આપણે કહી શકીએ, અમૃત નથી પણ અમૃતથી ઓછું પણ નથી, કે આટલી બધા જો બેનિફિટ થતા હોય તો એને બીજું તો શું શબ્દ આપણે એને આપી શકીએ? એમ કે દવા તો છે નહીં, તો આપણે એને કંઈક તો એને શબ્દ આપણે આપવો જોઈએ. તો એ અમૃત તુલ્ય જે આ ખોરાક ખરો, જે આ નાસ્તો જેને આપણે રાજા જેવો નાસ્તો પ્રેમથી આપણે કહેતા હોઈએ, તો એ તમે વાપરો છો. ચલો, વેરી ગુડ. તમે તમારી એક બદલાવને સ્વીકાર કર્યો છે કે ભાઈ એક નવો ખોરાક અને નવું જીવન. તો એ નવા ખોરાક અને નવા જીવનના કોન્સેપ્ટમાં તમારા ઘરમાં એવા પાર્ટનરો કોણ કોણ છે જેની દિવસની શરૂઆત આ ખોરાકથી થાય છે?
બધા જ, મારા ઘરમાં બધા જ આ નાસ્તો કરો છો.
પ્રવીણભાઈ, તમને આ ખોરાકથી શું ફાયદો છે?
આ ખોરાકથી મને જબરજસ્ત ફાયદો થયો છે. એક તો મારું વેટ ફક્ત 15 દિવસની અંદર 1.5 કિલો વજન એકદમ વધી ગયું. અને મને
વધ્યું? શું? અરે ઉભા રહો, ઉભા રહો, તમારી ઉંમર કેટલી?
મારી 51.
51. ભાઈ, 51 વર્ષે 15 દિવસમાં 1.5 કિલો વજન વધ્યું ભાઈ પ્રવીણભાઈનું. એકવાર જોરદાર ક્લેપ થઈ જાય એમના માટે. અચ્છા, તો તમે વજન વધારવા ચાલુ કર્યું હતું કે ખાલી એમ જ?
બસ આમ તો વજન વધારવા માટે જ લીધું હતું.
એવું હતું એકચ્યુઅલીમાં કે આનો જે આ ઉપયોગ કરતા હતા ને, એટલે એને જે બેનિફિટ મળી ને એના નિમિત્તે થઈ અને મેં ચાલુ કર્યું. એ ચાલુ કરવામાં મારી એનર્જી લેવલ બહુ સારું થઈ ગયું. એક જાતની શરીરમાં સ્ફૂર્તિ રહેવા માંડી અને વેટ મેં માર્ક કર્યું તો 15 દિવસમાં 1.5 કિલો મારું વજન વધી ગયો, એટલે મારો ઉત્સાહ વધી ગયો.
વાહ, જોરદાર. બાકી
અત્યાર સુધી 4 કિલો ગેઇન કર્યો છે.
4 કિલો વધાર્યું ભાઈ, વાહ વાહ વાહ, વેરી ગુડ. આ જો જે વજન વધારવા આવ્યા છે ને બધાના ચહેરા ઉપર ખુશી છે, આ આપણા જેવું કોક છે એમ.
એક રાણી જેવી ચાથી મારી પેલી ચા એકદમ છૂટી ગઈ, કારણ કે 12થી 14 કપ મારી ચા થતી હતી.
ઓહો, 12થી 14 કપ ચા પીતા હતા તમે? એ ચા છૂટી ગઈ હવે, જૂની ચા?
ચા છૂટી ગઈ. પછી એક મારો ઊંઘનો પ્રોબ્લેમ હતો.
શેનો પ્રોબ્લેમ?
ઊંઘ નથી આવતી રાતે.
ઊંઘનો? ઓ, શું થતું ઊંઘમાં તમને?
ઊંઘ ના આવી, પછી અડધી રાતે ગમે ત્યારે ઊંઘ ખુલી જાય, પછી સવાર સવાર સુધી ના આવે.
ઓહ. તો અત્યારે એમાં શું ફાયદો છે તમને ઊંઘમાં, પ્રવીણભાઈ?
એ મારે જ્યારે રાજા જેવો નાસ્તો ચાલુ કર્યો ને ત્યાંથી મને ઊંઘ એકદમ પરફેક્ટ આવતી અને ઊંઘ પૂરી થઈ જાય અને મારી આંખ પણ ખુલી જતી. એ પછી ઊંઘની દવા મેં બંધ કરી દીધી ત્યાંની, અત્યારે પણ લેતો નથી.
ક્યાં વાત હે, ઊંઘની દવા છૂટી ગઈ તમારી. ખરેખર આ આશીર્વાદથી ઓછું નથી, કેમ કે અત્યારે દુનિયામાં બહુ બધા લોકો છે જેને સુવા માટે ઊંઘની ગોળી લેવી પડે છે, હે ને? તો અમેઝિંગ, અમેઝિંગ, બાકી જોરદાર, હે ને? સો સરસ કહેવાય પ્રવીણભાઈ અને રેખાબેન, તમારો જે આ અમેઝિંગ એક્સપિરિયન્સ, આજનો જે સેટરડે સ્પેશિયલ કોલ અને એની અંદર તમારી આ જે ડિટેલ જર્ની, કેમ કે ડિટેલ જર્ની સાંભળવાનો ટાઈમ આપણને બહુ ઓછો મળતો હોય, એના વીકેન્ડના શનિ રવિના કોલમાં કદાચ આપણને ચાન્સ મળે કે આપણે ડિટેલમાં સાંભળી શકીએ. તો આ જર્ની ખરેખર બહુ ઇન્સ્પાયરિંગ છે, બહુ પ્રેરણા આપે કે ભાઈ શું શું થઈ શકે, પોસિબિલિટી. અહીંયા આપણે ડિસ્ક્લેમર ફરીથી હું યાદ કરાવીશ કે આપણે કોઈ આ ખોરાકથી રોગ મટાડવાનો દાવો નથી કરતા, પણ આ ખોરાકનો પાવર એટલો સરસ છે, કેમ કે ખોરાક જ્યારે શરીરને પોષણ પ્રોપર મળે ને ત્યારે આવા પ્રકારના પરિણામ આપણને જોવા મળે કે ભાઈ શરીરને પોષણ મળે એટલે શરીર પોતાની જાતને રિકવર કરવાનું ચાલુ કરે. તો વાત કુલ મિલા કે એ બાત હે ભાઈ, શરીરને સારો ખોરાક મળશે તો શરીર એની જાતે જ પોતાની જાતને ઠીક કરી લેશે. તો શરીરમાં પોતાની જાતને ઠીક કરવાનો પાવર છે જ. રેખાબેન, તમારે કંઈ કહેવું છે? યસ, પ્લીઝ બોલો.
કેવું છે, મેન વાત તો કહેવાનું ભૂલી જ ગઈ હું. જે મને બેસવાની તકલીફ હતી ને, એ હું ચેરમાં અડધો કલાકથી વધારે નથી બેસી શકતી.
બોલો ને.
અત્યારે હું ભજનમાં જઉં છું તો ટેકા વગર 4 કલાક સુધી બેસું છું.
ફેન્ટાસ્ટિક, જોરદાર ભાઈ, જોરદાર. એકવાર એમના માટે ક્લેપ થઈ જાય.
મારું બેસ્ટ રિઝલ્ટ છે, બેસ્ટમાં બેસ્ટ.
ક્યાં બાત હે.
કારણ કે અમે ભજનમાં જઈએ છીએ એટલે ભજનમાં તો નીચે જ હું બેસું. પહેલા મારા માટે ચેર લાવી દેતા, પહેલેથી ચેર મૂકી જ દે એ લોકો કે રેખાબેનને કમરની તકલીફ છે ને તો ખુરશી લાઈન મૂકી દઈએ આપણે. અને અત્યારે લાવવા માંડ્યા તો મેં ના પાડી દીધી નાસ્તો ચાલુ કર્યા પછી. મેં કીધું હવે ના લાવશો, મારે નીચે બેસવું છે મેં.
વાહ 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 વાહ, amazing, amazing. God bless you, thank you so much. તમને જેને રસ્તો બતાવ્યો જ્યોત્સનાબેનને thank you, તમારા કોચ મીનાક્ષીબેન એમને પણ thank you કે તમે બધા સતત સંપર્કમાં, સતત એકબીજાની સાથે મોટિવેટ રહી અને એમ કે એકલા એકલા આ બધું નથી થતું. આમાં સતત આપણને સંપર્ક, એક સહવાસ આપણને જોઈતો હોય, સારી કમ્યુનિટીની જરૂર આપણને પડતી હોય, તો આ કમ્યુનિટીના લીધે જે પણ થયું એ ટોટલ શ્રેય હું માનું છું કે કદાચ આ સર્કલને વધારે જશે, જે આપણને એક સારા વિચારો સાથે બાંધીને રાખે. હેને, એમ કે વિચારો સારા હશે તો બીજું બધું જાતે થવાનું જ છે. સો ઓલ the best અને thank you so much. તમે ફક્ત તમારા પૂરતું આને સીમિત નથી રાખ્યું, મને એ વાતની બીજી પણ ખુશી છે કે તમે બીજાને મદદ કરવા માટે પણ એટલા જ તત્પર રહો છો, તમે બીજાને મદદ પણ એટલી કરતા હો છો. તો જોરદાર, thank you so much Rekhaben and Pravinbhai. જોરદાર, એકવાર એમના માટે ક્લેપ કરીશું ભાઈ, વન્સ મોર.
એન્ડ માર્કુ સરને પણ, એમને જેણે આપણા માટે નાસ્તો બનાવ્યો.
વાહ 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 વાહ, દિલ ખુશ કરી નાખ્યું તમે.